તારીખ 17 જુલાઈના રોજ વડોદરામાં તાજિયાનું વિસર્જન થશે. વડોદરાના યાકુતપુરા પાસે આવેલા સરસિયા તળાવમાં તાજિયા વિસર્જન થશે, જેથી આજે વડોદરા શહેરના પોલીસ કમિશનર નરસિંહા કોમરે, ડીસીપી ઝોન 4ના પન્ના મોમયા, ક્રાઇમ બ્રાન્ચના ડીસીપી, એસીપી સહિત ઉચ્ચ અધિકારીઓ દ્વારા સરસિયા તળાવની મુલાકાત લેવામાં આવી હતી.
17 તારીખે આપ જાણો છો કે તાજિયાનું વિસર્જન કરવામાં આવે છે અને એના એક દિવસ પહેલાં એટલે નવમા ચાંદે તાજિયા બહાર ફરવા નીકળે છે, કતલની રાત હોય છે. અને આપે આજે જોયું હશે કે માનનીય પોલીસ કમિશનર સાહેબ પણ આજે તળાવની મુલાકાતે આવ્યા હતા અને એમને તમામ રીતે તળાવની આજુબાજુ બધી દેખરેખ કેવી રહેશે અને પોલીસ કેવી રીતે બંદોબસ્ત ગોઠવશે અને કોઈ પણ નાનો મોટો અણબનાવ ના બને એ બાબતે પોલીસ કમિશનર સાહેબે ખાસ તકેદારી રાખેલી છે. અને પોલીસ ડિપાર્ટમેન્ટ જે રીતે મોહરમને ઇન્વોલ્વ થઈને બંદોબસ્ત ગોઠવે છે અને તમામ તૈયારી કરે છે, તેનાથી આજ સુધી એવું પણ કોઈ અણબનાવ થયેલો નથી અને અમને આશા છે કે ભવિષ્યમાં પણ નહીં થાય. જે રીતે તળાવની આસપાસ સાફ સફાઈની જે કામગીરી છે એ હાલ કરવામાં આવી રહી છે અને તળાવને સાફ કરવામાં આવી રહ્યો છે. કોઈ કોઈ નાની મોટી વસ્તુઓ બાકી છે જે અમે પ્રશાસનને જણાવ્યું છે કે તાત્કાલિક ધોરણે કરવામાં આવે, કારણ કે હવે બહુ દિવસો બાકી નથી. અને પ્રશાસન તરફથી પણ પૂરતો સાથ સહકાર આપવામાં આવે છે, પોલીસ ડિપાર્ટમેન્ટ દ્વારા પણ સાથ સહકાર આપવામાં આવે છે. અને અહીંના જે તળાવ પાસે જે સર્કલના છોકરાઓ બેસે છે, રેશમવાળા ફ્રેન્ડ સર્કલ, એ તમામ રીતે પ્રશાસનને મદદ કરે છે અને પોતાના સ્વખર્ચે તમામ ફેસિલિટી આપીને લોકોને કંઈ તકલીફ ના થાય તેવી તમામ એ લોકો અરેન્જમેન્ટ કરે છે. અહીંયા તાજિયા આમ જોવા જઈએ તો ચાર દરવાજા સિવાયના કેટલાક તાજિયા તાંદલજાથી પણ આવે છે, અકોટાથી આવે છે, ગોરવાથી આવે છે, મચ્છીપીઠ, નાગરવાડા, તમામ વિસ્તાર, મહેબૂબપુરા છે, આજવા રોડ, તમામ વડોદરાના વિસ્તારોમાંથી આવે છે મોસ્ટલી, કારણ કે છેલ્લા ઘણા વર્ષોથી તાજિયાઓનું વિસર્જન આ સરસિયા તળાવમાં જ થતું હતું. પરંતુ અવારનવાર હવે જે રીતે કે તાજિયાની સંખ્યા વધતી જાય છે અને એરિયા પણ વિસ્તારમાં વધતો જાય છે, તો કેટલાક તળાવોનું અરેન્જમેન્ટ કરવામાં આવેલું છે. તો જે લોકો દૂર દૂર રહે છે સરસિયા તળાવથી, એમના નજીકમાં જે પણ કંઈ તળાવ હોય છે ત્યાં વિસર્જન કરવામાં આવે છે.